આલુ પનીર પરોઠાની રેસીપી. છ પીસ બાફેલા બટાકા લઈ લેવાના, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ કરી નાખવાની, અડધી વાટકી કોથમીરી લઈ લેવાની, બેથી ત્રણ ડુંગળીને આ ટાઈપની નાની નાની સુધારી રાખવાની. પનીરને આવી રીતે છીણી અને રેડી રાખવાનું. પાત્ર લેવાનું, એની અંદર બટાકાને આ ટાઈપનું દબાઈ અને છીણી, આપણે જે પનીર રેડી કર્યું હતું છીણીને એ પણ નાખી દેવાનું અંદર. મિત્રો, કોથમીરી પણ અંદર નાખી દેવાની, કાશ્મીરી લાલ મરચાં, હળદર, સર મીઠું, થોડો ગરમ મસાલો અને કસ્તુરી મેથી નાખી અને આ ટાઈપનું મિક્સ કરવાનું. જુઓ મિત્રો, આપણું બેટર બધું મિક્સ કરી અને રેડી થઈ ગયું છે. રોટલી પાડીએ એ ટાઈપનો ઘઉંનો લોટ રેડી કરી આ ટાઈપનું વણી અને એની અંદર આપણે જે બેટર રેડી કર્યું એ એકથી બે ચમચી નાખી અને મિત્રો, રોટલીની જેમ વણી, આ ટાઈપનો વણી અને રેડી કરવાનો. તવી ઉપર બટર અથવા તો ઘી નાખી અને એને આવી રીતે શેકી નાખવાનું. એક સાઈડ આવી રીતે રેડી થાય એટલે બીજી બીજી સાઈડ પણ રેડી કરવા. જુઓ મિત્રો, આપણો પરોઠો રેડી થઈ ગયો છે. તમે પણ મિત્રો ઘરે બનાવજો.